તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરની અંદર. તો આજે આપણે સવ્યસાચી બ્લાઉઝનું કટિંગ જોવા જઈ રહ્યા છે. તો ઘણા બધા લોકોએ મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કર્યા છે કે સર, અમને સવ્યસાચી બ્લાઉઝનું કટિંગ બતાવો. આજે મેં તમારે સવ્યસાચી બ્લાઉઝનું કટિંગ કેવી રીતના થાય છે તેની વિશેની માહિતી આપીશ, બરાબર છે? તો સૌથી પહેલાં આપણે માપ બાજુ એક વખત નજર મારી લઈએ તો 13.5ની લંબાઈ છે, 34ની ચેસ્ટ છે, 28ની એની કમર છે, શોલ્ડર છે 5 ઇંચનો, બ્લાઉઝનો મુંડો છે 5 ઇંચનો અને આગળનું ગળું છે 6 ઇંચનું અને પાછળનું ગળું છે 3 ઇંચનું, બરાબર છે? તો આ રીતનું આખું માપ છે આનું. હવે આપણે સૌથી પહેલાં જે રીતના એટીસી જે બીજા બધા બ્લાઉઝની જે રીતના કટિંગ કરીએ છીએ એ રીતના આપણે 13.5ની મેં 1 ઇંચ ઉમેરીને 14.5નું અહીં ગાડી નિશાન પાર દેવાનું. બે નિશાન પાર દેવાના એટલે આપણે લીટી એ સીધી દોરાય. હવે અહીં 5 ઇંચનો આપણે મૂંઢો ઉતારવાનો છે આનો, તેનું નિશાન પાડી દઈશું આવી રીતના. અહીંયા શોલ્ડર આપણે કેટલો 5નો લેવાનો છે, તો 5નો શોલ્ડર અહીં લઈ લઈશું ને અહીંથી આપણે 5 ઇંચનું આને 5 ઇંચનું નિશાન, એવી રીતના અહીંયા ગાડી બી 5 ઇંચનું આપણે બીજું નિશાન પાડ લઈશું. તો અહીંયા ગાડી આ બંને નિશાનને આપણે જોઈન કરી લઈએ, જે રીતના આપણે બધા બ્લાઉઝની કરીએ છીએ એ જ રીતના, બરાબર છે? હવે આપણે આ 34ની આની ચેસ્ટ છે એટલે 34ના અડધા કેટલા 17, 17ના અડધા કેટલા 8.5. તો આપણે 8.5નું નિશાન પાડી દઈશું અને સવાનું એક્સ્ટ્રા દબાણ આપણે લઈ લઈશું, બરાબર છે? અને આ નિશાનને થોડુંક આપણે આગળ ખેંચી લઈશું એટલે વ્યવસ્થિત થઈ જાય. હવે આની કમર કેટલી છે? 28ની, બરાબર? તો 28ની કમર એટલે 7 ચોક 28 થાય, એટલે 7નું અહીંયા ગાડી માર્કિંગ કરી લઈશું. પછી અહીંયા ગાડી 1 ઇંચનો આપણે પાછળ ટક્સ લેવાનો છે તે અને સવાનું એક્સ્ટ્રા દબાણ, બરાબર? હવે આ બધા માર્કિંગને આપણે જોઈન કરી લઈશું. જોઈન કરવું બહુ જરૂરી છે, બરાબર છે? તો આપણે માર્કિંગ કરી લીધું. હવે આ મુંડાને આપણે અહીંયા ગાડી શેપ પટ્ટીથી શેપ આપી દઈશું. આ શેપ આપી દીધો મેં મુંડાનો. હવે મેં એને કાપી નાખી. હવે આપણે આ પાછળની બેગ કપાઈ ગઈ. હવે આના ઉપરથી આપણે આગળની ફ્રન્ટ બનાવવાનું છે. હવે મેં આને આ બેગ છે આપણી એને આના પર આવી રીતના મૂકી દઈશ. અહીંયા ગાડી જોઈ શકો છો કે આપણે થોડું થોડું મેં બંને બાજુ છોડી દીધું છે, બરાબર? હવે મેં આને મૂકી અને એક વખત આની કોપી કરી લઈશ.
બરાબર. આ આપણી કોપી થઈ ગઈ. આ પાછળનો ભાગ, હવે આ આગળનો ભાગ, બરાબર. હવે સૌથી પહેલાં પહેલાં આપણે આગળનું ગળું આનું કેટલા ઇંચનું છે? તો 6 ઇંચનું ગળું છે. તો આપણે અહીંથી 6 ઇંચે નિશાન પાડી દઈશું અને અહીંથી આપણે આજે 6 ઇંચનું ગળું રાખ્યું ને ત્યાંથી આપણે 2 ઇંચનું પહોળું બી રાખવાનું. આ રેગ્યુલર 2 ઇંચનું પહોળું છે, બરાબર છે. નોર્મલ જે રીતના આપણે 2નું રાખીએ છીએ તે જ આ 2નું કરી દીધું આપણે, બરાબર. આ જે શોલ્ડર છે આપણો, આ શોલ્ડર પરથી આપણે ટક્સ પોઈન્ટ કાઢવાનો છે. તો ટક્સ પોઈન્ટ કેટલો છે આપણો? 10.5 ઇંચનો. તો આપણે 10.5 નિશાન પાડી દઈશું. 10.5 નિશાન પાડ્યા પછી અહીંયાથી આપણે 3.5 ઇંચનું નિશાન પાડીશું, બરાબર. આ આપણો ટક્સ પોઈન્ટ તૈયાર થઈ ગયો. એવી જ રીતના આ જે 3.5નું અહીં નિશાન પાડ્યું ને, એવી જ રીતના અહીંયા ગાડી 3 ઇંચનું નિશાન પાડીશું આપણે. 1 ઇંચ જરા ક્રોસ આપીશું, બરાબર. હવે આ જે ટક્સ આપણે ટક્સ પોઈન્ટ નીકાળ્યો ને, તો અહીંથી આપણે એમ આડી લીટી દોરી ને આને સીધી ખેંચી લઈશું આવી રીતના. હવે આ ખેંચી લીધી. હવે આપણો જે આ જે ભાગ છે અહીંયા ગાડી આપણે સવાનું ડબ્બાને અહીંથી કાઢી નાખીએ. સવાનું ડબ્બાનું નિશાન આવી ગયું. હવે આ જે આપણું આ પોઈન્ટ, હવે આપણો ચેસ્ટ કેટલી છે? 34ની. તો આ 8.5 ઇંચનો આ પોઈન્ટ છે. અહીંથી આપણે 1 ઇંચ જાઓ, 1.25 ઇંચ જાઓ, આપણે 1 ઇંચ રાખીએ, બરાબર. 1 ઇંચનું નિશાન પાડી ને આને શેપ આપી દેવાનો આવી રીતના, બરાબર. આ આપણે શેપ આપી. પ્રિન્સેસમાં કઈ બાજુનો હોય? આ બાજુનો શેપ હોય, આનો આવી રીતના શેપ હોય, બરાબર. અહીં સાધારણ રાઉન્ડ થશે આવી રીતના, આવી રીતના, બરાબર. હવે આ થઈ ગયું. હવે આ જે નિશાન પાડ્યા આપણે તેને એકબીજા જોડે જોઈન કરી દઈશું આવી રીતના, બરાબર. હવે આ જે આપણો ડિસ્ટન્સ છે આ કેટલું છે અહીંથી? 3.5. એવી જ રીતના અહીંયા બી આપણે ડિસ્ટન્સ લઈ લેવાનું, 3.5નું નિશાન અહીં પાડી દેવાનું. આ 3.5નું નિશાન પાડી દીધું. હવે આ જે સાઈડનો ભાગ છે, આપણે બેલ્ટ બનાવવાનો હોય નીચે, બરાબર. તો આ સાઈડનો ભાગ છે, તો અહીંયા ગાડી આપણે 2.5 ઇંચનું નિશાન પાડી દઈશું. રેગ્યુલર આપણે 2.5 ઇંચનું રાખીએ છીએ તે, બરાબર. હવે અહીંથી આને આવી રીતના શેપ આપી આવી રીતના, બરાબર, થોડુંક રાઉન્ડ. હવે આ જે ભાગ છે આપણો, હવે એક વસ્તુ ધ્યાન રાખજો, આ જે ભાગ છે આપણો અહીં એટલો વધારો પડશે. આપણે આટલું કાઢી નાખ્યું ને વચ્ચેથી, એટલું આપણે અહીંયા ગાડી વધારવું પડશે, બરાબર છે. હવે શું કરવાનું જુઓ, આ જે ટક્સ છે, આ પાછળનો જે ભાગ છે, આ પાછળનો ભાગ આપણે કેટલો ઇંચનો છે? 9.5 ઇંચનો. તો આપણે અહીંયા પણ એનું માર્કિંગ કરવાનું, કેટલું? 9.5 ઇંચ. તો અહીંથી આપણે માપી લેવાનું આને આવી રીતના માપતા માપતા જવાનું.
ને અહીંયા 9.5 ઇંચે આનું માર્કિંગ આવ્યું 9.5 ઇંચનું માર્કિંગ. ત્યાંથી આપણે આને જોઈન કરી દેવાનું. અને આ જે માર્કિંગ આવ્યું 9.5નું આપણે આ તૈયાર, આ જે આપણે આજ માર્કિંગ કર્યું છે અહીંયા, અહીંથી કપાઈ જશે, બરાબર. તો અહીંયા સિલાઈ કરવા માટે દબાણ તો જોશે, એનું દબાણ કઈથી લાવવાનું? આપણે અહીંથી લાવવાનું, અહીંથી આટલું દબાણ જશે એમાં, બરાબર છે. તેનું દબાણ બી આપણે અહીંયા આગળથી કાઢી લઈશું અને આને આવી રીતના ક્રોસમાં જોઈન કરી લઈશું, બરાબર. હવે મેં આને કાપી નાખીશ. તો કાપવામાં બી ધ્યાન આપજો મેં કેવી રીતના કટિંગ કરું છું તે. આ ભાગ આપણે માપવાનો કે અહીંયા આપણે અઢીનું રાખ્યું ને, આ ભાગ આપણે અઢીનો રાખ્યો ને, એવી રીતના આ ભાગ કેટલો છે એ જોઈ લઈએ આપણે. આ છે 4 ઇંચનો ભાગ, બરાબર. એક વસ્તુનું જોઈ લઈશું, અહીંયા લખી લઈશું કે આ એક બાજુ 4 છે ને એક બાજુ 2.5 છે, બરાબર. અહીંયા ગાડી 2.5 ઇંચ છે, આ બાજુ 4 ઇંચ છે, બરાબર. આમાં સવ્યસાચી બ્લાઉઝની આપણે એક વસ્તુનું ધ્યાન આપણે જોયું છે કે આગળની સાઈડે જે પટ્ટો હોય ને તે મોટો હોય છે, ઊંચો હોય છે, પહોળો હોય છે, બરાબર. હવે આને આપણે અહીંથી કાપી લઈશું. ગળામાં તમારે છે ને આમાં પંચકોણ આપી શકો છો, પાન શેપ આપી શકો છો, વી શેપ આપી શકો છો. વધારેમાં વધારે આ સવ્યસાચીની અંદર છે ને વી અને પાન શેપ વધારે ચાલી રહ્યા છે, બરાબર. આને બી મેં અહીંયા આગળથી એમ કાપી લઈશ. આને કાપી લીધું. હવે આને આપણે સાઈડ પર મૂકી દઈએ. અને હવે આ જે ભાગ છે તેને આપણે સાધારણ રાઉન્ડ આપવાનો છે, આવી રીતના, આવી રીતના સાધારણ રાઉન્ડ અહીંયા આપવાનો. તો આ આપણું સવ્યસાચી બ્લાઉઝનું આ આપણે કટિંગ અહીંયા ગાડી કરી નાખ્યું. હવે આપણે નીચેનો બેલ્ટ કાઢીશું. તો નીચેનો બેલ્ટ કાઢવા માટે આપણે જે માપ લીધું છે તમે જોઈ શકો છો, મેં તમને માપ લખેલું છે. આપણે સાઈડમાં રાખ્યું છે અઢીનું અને આગળનો ભાગ રાખ્યો છે 4 ઇંચનો. તો આપણે અહીંયા ગાડી માર્કિંગ કરી લેવાનું. સૌથી પહેલાં આપણે બેલ્ટ કેટલો જોઈએ છે, તો બેલ્ટ જોઈએ છે આપણે 9.5 ઇંચનો. તો આપણે 9.5 માર્કિંગ કરી લેવાનું. 9.5નું માર્કિંગ કરી લીધું. અહીંયા અઢીનું, એટલે અઢીની અંદર આપણે અડધો ઇંચ ઉમેરી દેવાનું એટલે 3 થઈ જાય. અને એવી જ રીતના અહીં 4 છે તો એને ભલે 4.5 કરી દેવાનું. આ 4.5નું કરી દીધા પછી આને સીધી લીટી દોરી દેવાની. હવે આને આપણે આવી રીતના રાખવાનું હમણાં.
ને અહીંથી આને રાઉન્ડ આપવાનું આવી રીતના. સવ્યસાચી બ્લાઉઝની મેં શેપ વધારે આપવાના હોય છે, એટલે શેપ વધારે ધ્યાન આપજો આવી રીતના. જે લોકોને રેગ્યુલર બ્લાઉઝ કટિંગ કરવાની મય છે ને શેપ આપવામાં પ્રોબ્લેમ નહીં થતા હોય, તે લોકોને સવ્યસાચી બ્લાઉઝનું કટિંગ કરવાની મય કોઈ પણ જાતના પ્રોબ્લેમ થાય નહીં. તો આ પાછળનો ભાગ આપણે થઈ ગયો. ગળું કેવી રીતના કાપવાનું, ગળાનું બોક્સ બનાવી દઈએ આપણે અહીંયા, તો તમને વધારે સમજ પડશે. પાછળનું ગળું આનું કેટલા ઇંચનું છે? 3 ઇંચનું છે, બરાબર. તો 3માં આપણે અડધો ઇંચ ઉમેરી દઈએ, એટલે અહીંયા ગાડી 3.5, અહીંયા ગાડી 2 ઇંચનું પહોળું, એવી રીતના અહીંયા ઉપર બી 2 ઇંચનું પહોળું ને આપણે આને બોક્સ બનાવી દેવાનું. પછી પાન શેપ આપો, પંચકોન આપો, વી આપો, જે આપવું હોય તે આપો આવી રીતના, બરાબર. વી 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 ગળું આપણે પાડી દઈએ આને, બરાબર. તમે એ બ્રોડ બી કરી શકો છો, બ્રોડ ના કરવું હોય તો આટલું બી ચાલશે, બરાબર. મેં આને કાપી નાખું તો વધારે તમને ખ્યાલ આવશે કે આનું કેવી રીતના શેપ છે. આવી રીતના આ વી થઈ ગયો, બરાબર. આ પાછળના ભાગનો થઈ ગયો. હવે આપણે આગળના ભાગની અંદર પણ આ જે શેપ આપણે બોક્સ બનાવેલું છે તો એ આપણે વી આપવો છે, તો આવી રીતના વી આપી દેવાનો. વી આપો, પંચકોન આપો, પાન શેપ આપો, જે આપવું તે આપી શકો છો, બરાબર. આમાં ગળું તમારે નીચે ઉતારવું તો ઉતારી બી શકો છો, કોઈ પ્રોબ્લેમ નહીં. પણ અમને થોડું ઊંચું જોઈએ છે તો આપણે ઊંચું રાખ્યું છે, બરાબર. તો આ રીતના આપણે આ પ્રિન્સેસ કટની બેક થઈ ગઈ. હવે આ આગળનો ફ્રન્ટ થઈ ગયો, જોઈ શકો છો. આ જોઈ લો, આ આગળનો ફ્રન્ટ તૈયાર આપણે, બરાબર. તો આ હતું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ. જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી કટોરીવાળા બ્લાઉઝ, પ્રિન્સેસ કટ બ્લાઉઝ, ટક્સવાળા બ્લાઉઝ, દરેકે દરેક જાતનું બ્લાઉઝનું કટિંગ સિલાઈ શીખી શકે છે ઘર બેઠા. અને જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, જે બી જાતના ફર્મા મંગાવવા હોય, તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી તમે કેશ ઓન ડિલિવરીમાં તમે ઘર બેઠા ફર્મા મંગાવી શકો છો. તો આજનો વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવા ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.